જો સુરત જઈશું ત્યાં કેવો માહોલ છે? પ્રશાંત ઢીવરી અમારી સાથે જોડાયેલા છે. પ્રશાંત, સુરતી લાલાઓ કઈ રીતે દિવાળીની ઉજવણી કરી રહ્યા છે અને સાથે સાથે કેવો માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે? કારણ કે દિવાળીનો પર્વ એવો છે કે લોકો દૂર દૂર રહેતા હોય છે તો પણ પોતાના પરિવારજનો સાથે આ તહેવારની ઉજવણી કરતા હોય છે.
જી દીક્ષિતા, બિલકુલથી પ્રકાશનો પર્વ એટલે દિવાળી જે છે ખાસ કરીને સુરતીઓ જે છે ઉત્સાહ સાથે મનાવી રહ્યા છે. જોઈ શકાય છે ગામથી વતનથી બી લોકો આવ્યા છે, એકબીજાને મળી રહ્યા છે અને સાથોસાથ આ રીતના પર્વની ઉજવણી કરી રહ્યા છે. જોઈ શકાય છે નાના બાળકો હોય, યુવાનો હોય, તમામ લોકો જે છે આ પર્વને જે છે ખૂબ જ ઉત્સાહથી મનાવી રહ્યા છે. કારણ જે રીતના દિવાળી હોય છે, આ એક મહિનાથી તૈયારીઓ ચાલતી હોય છે, ઘરમાં કલર કરવાનો હોય, લાઇટિંગ લગાવવાની હોય, કપડાં ખરીદવાના હોય, આખરે આ પર્વ જે છે આવી ગયો છે અને આ દિવાળીનો પર્વ સોસાયટીના લોકો ભેગા થયા છે, પરિવારના લોકો ભેગા થયા છે અને આ ઉત્સાહને મનાવી રહ્યા છે. જોઈ શકાય છે કે આતશબાજી જે છે ખાસ કરીને અલગ અલગ ફટાકડા જે છે અહીં ફોડવામાં આવી રહ્યા છે અને આ પ્રકાશ જે જોવા મળી રહ્યો છે લાઇટિંગનો હોય કે પછી ફટાકડાનો પણ હોય, એ રીતના ઉત્સાહ સાથે લોકો મનાવી રહ્યા છે. આપણે સીધા વાત કરીશું અહીં, શું કહેશો, ઉત્સાહ સાથે પરિવાર સાથે મનાવી રહ્યા છો?
અમે ખૂબ ઉત્સાહી છીએ નવા વર્ષ માટે. દિવાળી એ આપણે સમજીએ છીએ કે ભાઈ જે રામ ભગવાન છે એ અયોધ્યા પધારેલા હતા અને એની ઉજવણી સ્વરૂપે આપણે દિવાળીની ઉજવણી કરીએ છીએ. અમે ગ્રીન વિક્ટરી સોસાયટીના સર્વે સભ્યો મળીને અહીંયા આજે દિવાળીની ઉજવણી કરવાના છે. દિવાળીના ફટાકડા ફોડીને પછી મહાલક્ષ્મી માતાની પૂજા કરવાના છીએ અને પૂજા પત્યા બાદ સોસાયટીની સફાઈ કરવાના છીએ અને સ્વચ્છતાના આદરણીય મોદીજીના જે સ્વચ્છતાનું મેસેજ છે એને પણ ફોલો કરવાના છીએ. અમે ખૂબ ખૂબ ઉત્સાહી છીએ અને આવનારું જે નવું વર્ષ છે તે દરેક ભારતીયવાસી માટે ખૂબ સારું રહે એવી શુભકામનાઓ સાથે અમે આજે બધા મળ્યા છીએ અહીંયા.
બિલકુલથી જે રીતના ફટાકડા ફોડવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક જે કચરું થતું હોય છે સ્વચ્છતા પણ કરવાના છે. યુવાનો છે, આપણે એમની જોડેથી બી આપણે વાત કરીશું. શું કહેશો?
આજે અમે બહુ ખુશ છીએ દિવાળીના પર્વ પર અને અમે બધી રીતે અમે ગ્રીન ક્રેકર્સ જ ફોડીએ છીએ, જેમાં પોલ્યુશન ઓછું થાય અને અમે અમારી રીતે એન્જોય કરીએ છીએ. અને કાલે એ બી ધ્યાન રાખશું કે વધારે કચરું નહીં થાય, કોઈને હાનિ નહીં પહોંચે, કોઈ જીવજંતુ કે પશુ પક્ષી સાથે કંઈ નાશ નહીં થાય, કોઈને હાનિ નહીં થાય, એવું અમે પ્રોપર ધ્યાન રાખવાના છીએ આ વસ્તુમાં.
બિલકુલથી જોઈ શકાય છે કે નાના બાળકો, યુવાનો, તમામ લોકો જે છે ઉત્સાહ સાથે આ પર્વની જે છે ઉજવણી કરી રહ્યા છે. અલગ અલગ બજારમાંથી ફટાકડા ખરીદીને લાવ્યા છે, કારણ આ વર્ષે બજારોમાં પણ જે છે ફટાકડાના દુકાનો પર ભારે ભીડ જોવા મળી હતી, ત્યારે લોકોએ જે છે ફટાકડા ખરીદ્યા છે અને આજે સુરતના અલગ અલગ શહેરોમાં ખાસ કરીને આ પર્વની ધૂમધામથી ઉજવણી જે છે કરવામાં આવી રહી છે. નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને તમામ લોકો જે છે ઉત્સાહ સાથે જે છે આતશબાજી જે છે કરતા નજરે પડી રહ્યા છે અને રાત સુધી જે છે આ તમામ શહેરની અંદર જે છે અલગ અલગ લોકો જે છે સોસાયટીમાં પર્વ ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવશે. જી.
પ્રશાંત, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. દર્શલ પાસે સુરત જઈશું. પ્રશાંત અમારી સાથે જોડાયેલા જ છે. પ્રશાંત, આજનો દિવસ એવો છે કે લોકોએ ખાસ ધ્યાન રાખવું પડશે કે દાજી ના જાય, ખાસ કરીને નાના બાળકોનું, કારણ કે દિવાળીના તહેવારોમાં જ દાઝવાના ઘણા બધા કોલ આવતા હોય છે, આગ લાગવાના કોલ આવતા હોય છે. લોકોએ સાવચેતીથી ફટાકડા ફોડવા પડશે.
જી દીક્ષિતા, બિલકુલથી સુરક્ષા સાથે આ પર્વ મનાવવાની જરૂર છે, કારણ ખાસ કરીને સુરતની વાત કરવામાં આવે, થોડા દિવસ પહેલાં જ એક બાળક જે છે ફટાકડાથી દાઝી ગયો હતો અને ગંભીર એને ઈજા પહોંચી હતી. ત્યારે લોકોએ જે છે પોતાની સુરક્ષા સાથે આ પર્વ મનાવવો જોઈએ, કારણ નાના નાના બાળકો જે છે ઉત્સાહ સાથે આ પર્વ મનાવી રહ્યા છે, ત્યારે આ પર્વની સાથે સાથે કંઈ એક મોટી દુર્ઘટના ન બને તેનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. સાથે જ વાલીઓ જે છે ખાસ કરીને તેનું ધ્યાન પણ રાખી રહ્યા છે અને પરિવાર સાથે જે છે આ પર્વ જે છે મનાવી રહ્યા છે. અલગ અલગ ફટાકડા જે છે આતિશબાજી કરવામાં આવી રહી છે અને ઉત્સાહ સાથે એક મુલાકાત જેવી હોય છે કે ઘણા વર્ષો પછી અલગ અલગ રહેતા હોય છે અને એક સાથે મળતા હોય છે અને આ ખુશી આ રીતના ફટાકડા ફોડીને મનાવી રહ્યા છે. નાની બાળકી છે, એની સાથે એના પરિવારના સભ્ય પણ છે કે કોઈ ઘટના પણ ન બને એ પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. શું કહેશો, એક પર્વ છે આ એક ઉત્સાહનો?
नहीं, बहुत ही अच्छा दिवाली पर्व मनाया जा रहा है और सुरक्षा के साथ और स्वच्छता के साथ।
બિલકુલથી તમે તમે જણાવજો, ખાસ કરીને એક વાલીઓ માટે પણ એક ક્યાંક એક ચેતવણી રૂપ કહી શકાય, કારણ ઘણી ઘટનાઓ પણ બનતી હોય છે.
હા, જો નવરાત્રિ, આપણે જે દિવાળી છે એ ખૂબ ઉજાસનો પર્વ છે, એક આનંદનો પર્વ છે. એ આ દુર્ઘટનામાં નહીં ખપે એનું જે ધ્યાન છે એ વાલીઓએ રાખવાનું છે. એટલે ખાસ કરીને જે આપણા નાના બાળકો છે ફટાકડા ફોડતા હોય તેનાથી દાઝી નહીં જાય એની સાવચેતી વાલીઓએ રાખવાની છે. એટલે વ્યસ્ત કામમાં પણ એ લોકો ફ્રી થઈને એના બાળકો સાથે આવે અને ફટાકડાની ઉજવણીમાં સાથે રહે, જેથી કરીને બાળકોની કાળજી પણ લેવાય અને દાઝે પણ નહીં. અને બાળકોને પોતાને એમ થાય, એને માતૃત્વ કે પિતૃત્વ ફીલ થાય કે મારા માતા પિતા મારી સાથે છે. અને આપણે આપણું બાળપણ યાદ છે કે ભાઈ આપણા માતા પિતા આપણી સાથે ફટાકડા ફોડતા હતા અને આજે પણ એ દિવસ આપણને યાદ આવે છે. તો આપણે એ જ સારું પેરેન્ટિંગ આપણા બાળકોને આપીએ. એટલે જે પણ વાલીઓ છે એને બાળકો સાથે જ ફટાકડા ફોડવા જોઈએ.
બિલકુલથી જોઈ શકાય છે ઉત્સાહ સાથે હાલ તો આ પર્વની ઉજવણી થઈ રહી છે, પરંતુ સુરક્ષા પણ જે છે ક્યાંક ને ક્યાંક વાલીઓ રાખી રહ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ દર્શલ પાસે.